હલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. ધોરણ નવ, વિષય વિજ્ઞાન, ચેપ્ટર નંબર સાત, ગતિ. આપણે આની પહેલાંના વિડીયો લેક્ચરમાં ગતિ એટલે શું તેના વિશે અભ્યાસ કર્યા હતા. જ્યારે કોઈ પદાર્થ સમયની સાથે પોતાનું સ્થાન બદલે તો તે પદાર્થ ગતિમાં છે એમ કહેવાય. ત્યાર પછી આપણે સંદર્ભ બિંદુ એટલે શું તેવું શીખ્યા હતા. જો કોઈ પદાર્થનું સ્થાન દર્શાવવા માટે કોઈ નિયત બિંદુનો સંદર્ભ તરીકે એટલે કે ઉદાહરણ તરીકે ઉપયોગ થાય તો એને સંદર્ભ બિંદુ તરીકે ઓળખાય છે. આજના વિડીયોમાં આપણે શીખવાનું છે અંતર એટલે શું. કોઈપણ પદાર્થે કાપેલ ગતિપથની કુલ લંબાઈને તે પદાર્થે કાપેલું અંતર કહેવાય. ફોર એક્ઝામ્પલ, આ છે ગતિપથ. ગતિપથ એટલે રસ્તો. ગતિપથ એટલે જેને આપણે ગુજરાતીમાં કહીએ છીએ રસ્તો, કે જેના ઉપર તમે ગતિ કરી રહ્યા છો. તો અહીંયાથી આ રસ્તો છે જેમાં તમે ઘરેથી શાળાએ જાઓ છો. તમારું ઘર અને શાળા વચ્ચે જે રસ્તો છે, એટલે ગતિ માટેનો પથ છે, તેમની કુલ લંબાઈ છે પાંચ કિલોમીટર. તો જ્યારે તમે ઘરેથી રસ્તા ઉપર ગતિ કરતાં કરતાં સ્કૂલે પહોંચો છો ત્યાં સુધીમાં તમારે કાપવું પડતું અંતર છે પાંચ કિલોમીટર, એટલે લાંબો રસ્તો છે પાંચ કિલોમીટર. તો તમે કાપેલું અંતર કેટલું કહેવાય? જેટલો રસ્તો છે એટલું પાંચ કિલોમીટર. હવે તમે શાળાએથી ઘરે આવો છો, શાળાએથી ઘરે આવો એ જ રસ્તા ઉપર આવો છો તો તેની લંબાઈ પાછી કેટલી થાય? પાંચ કિલોમીટર જ થાય. એટલે જ્યારે શાળાએથી ઘરે આવો છો ત્યારે કાપેલું અંતર પણ કેટલું થાય? પાંચ કિલોમીટર. તમે ઘરેથી શાળાએ આવો છો અને શાળાએથી ઘરે આવો ત્યારે કાપેલું કુલ અંતર કેટલું છે? તો કે ઘરેથી શાળાએ જાઓ ત્યારે પાંચ કિલોમીટર પ્લસ શાળાએથી ઘરે જાઓ ત્યારે બીજું પાંચ કિલોમીટર, એટલે કુલ તમે કાપેલું અંતર કેટલું થાય? દસ કિલોમીટર. તો અહીં ઘરેથી શાળાએ અને શાળાએથી ઘરે આવવા માટે તમે જેટલો રસ્તો કાપો છો, આ રસ્તાનું જેટલું માપ છે, જેટલી લંબાઈ છે, તેને તમારા દ્વારા કાપેલું અંતર કહેવાય. અને એનો એસઆઈ એકમ શું છે? એસઆઈ એકમ દરેક જગ્યાએ સમાન હોય. કોઈ પણ ભૌતિક રાશિના એસઆઈ એકમ દરેક જગ્યાએ, વિશ્વના કોઈ પણ ખૂણે વહી જાઓ તો એનો એસઆઈ એકમ સમાન હોય. અંતર માટે એસઆઈ એકમ મીટર છે, જેને ટૂંકમાં સ્મોલ એમ વડે દર્શાવાય છે. આ સિવાય અંતર માપવા સામાન્ય રીતે આપણે કિલોમીટરનો ઉપયોગ કરીએ છીએ, જે મીટર કરતાં મોટો એકમ છે અને ટૂંકમાં કે એમ વડે દર્શાવવામાં આવે છે. અને મીટરથી નાનો એકમ છે સેન્ટીમીટર, જેને ટૂંકમાં સી એમ વડે દર્શાવવામાં આવે છે. તો અંતર એટલે શું થાય? તો કે આપેલ સમયગાળામાં ગતિ કરતા પદાર્થે કાપેલ ગતિપથની કુલ લંબાઈને તે પદાર્થે કાપેલું અંતર કહેવાય. અંતરને પથ લંબાઈ તરીકે પણ ઓળખવામાં આવે છે. અહીંયા તમને આપેલું છે કે એથી બી ખૂણે તમે જાઓ, સીધા રસ્તા પર જાઓ તો જે તમે કાપેલી લંબાઈ છે એને અંતર કહેવાય, કે આડાઅવળા હાલ્યા જાઓ તો પણ તમે જેટલો રસ્તો કાપ્યો છે એને અંતર તરીકે ઓળખવામાં આવે છે. પથ લંબાઈ એટલે અંતર જ થાય.
ત્યાર પછી છે અંતર. પથ લંબાઈ હંમેશા ધન હોય, એટલે તમે કાપેલું અંતર હંમેશા ધન હોય. તમે પાંચ કિલોમીટર કાપો છો એવું બોલો છો. જ્યારે પાંચ કિલોમીટર લખો એનો અર્થ એવો થાય કે પાંચની આગળ ઋણ નિશાની નથી એટલે એ ધન હશે. દસ કિલોમીટર એવું લખો છો. તમે ક્યારે એવું નથી બોલતા કે આજે મેં માઇનસ દસ કિલોમીટર અંતર કાપ્યું, કારણ કે અંતર હંમેશા કેવું હોય? ધન, એટલે પ્લસમાં હોય છે. ગતિપથની કુલ લંબાઈ દર્શાવવા માટે દિશાની જરૂર નથી. તમારે અંતર દર્શાવવું હોય તો એમાં દિશાની જરૂર નથી. તમે પૂર્વ બાજુએ પાંચ કિલોમીટર અંતર કાપી શકો, પશ્ચિમ બાજુએ પાંચ કિલોમીટર અંતર કાપી શકો, ઉત્તર અથવા તો દક્ષિણ કોઈ પણ દિશામાં તમે અંતર કાપી શકો. એટલે અંતર દર્શાવવા માટે ક્યાંય દિશા દર્શાવવી જરૂરી નથી, ફક્ત તમે એનું મૂલ્ય દર્શાવો છો. તમે એવું આપણે લખી કે પાંચ કિલોમીટર અંતર કાપ્યું તો તમે આગળ એની દિશા નથી લખતા, પૂર્વ દિશામાં પાંચ કિલોમીટર કાપ્યું, પશ્ચિમમાં પાંચ કાપ્યું. એટલે અંતરને માત્ર મૂલ્ય વડે જ દર્શાવવામાં આવે છે, એના માટે દિશાની જરૂર નથી. આથી અંતર એ અદિશ રાશિ છે. અદિશ રાશિ એટલે કેવી રાશિ? કે જેને માત્ર મૂલ્ય હોય, દિશા ન હોય, કોઈ પણ પ્રકારની દિશા ન હોય, દિશા ન હોય પણ માત્ર મૂલ્ય હોય તેવી ભૌતિક રાશિને સદિશ રાશિ તરીકે ઓળખવામાં આવે છે. અને અંતર માટેનો એસઆઈ એકમ કયો છે? તો કે મીટર છે. આ થઈ અંતરની વાત. ત્યાર પછી એના જેવી જેવી એક બીજી ભૌતિક રાશિ છે સ્થાનાંતર. તો સ્થાનાંતર એટલે શું? સ્થાનાંતર અને અંતર વચ્ચે થોડોક જ તફાવત છે. તમે ઘરેથી શરૂઆત કરો ગતિ કરવાની અને શાળાએ પહોંચો છો, તો ઘરેથી લઈ અને શાળા સુધી તમે જે કાપેલું અંતર છે એને કાપેલ ગતિપથની કુલ લંબાઈ છે એને અંતર કહેવાય. પણ ઘરેથી તમે ગતિની શરૂઆત કરો અને શાળા સુધી પહોંચો છો, તમે ગતિની શરૂઆત કઈ જગ્યાએથી કરો છો? તો કે ઘરથી. જે જગ્યાએથી તમે ગતિની શરૂઆત કરો છો એને કહેવાય પ્રારંભિક સ્થાન, અને જે જગ્યાએ જઈને તમે ઊભા રહ્યો છો એને શું કહેવાય? અંતિમ સ્થાન. તમે કઈ જગ્યાએ જઈને ઊભા રહ્યો છો? તો કે અંતિમ સ્થાન અહીં છે શાળા. જ્યાં જઈને ઊભા રહ્યો એને અંતિમ સ્થાન તરીકે ઓળખવામાં આવે છે. તો આ પ્રારંભિક સ્થાન અને અંતિમ સ્થાન વચ્ચેના છે ઓછામાં ઓછા એટલે કે લઘુત્તમ અંતર છે, પ્રારંભિક સ્થાનથી અંતિમ સ્થાન સુધીનું જે લઘુત્તમ ઓછું ઓછામાં ઓછું અંતર છે એને અહીં સ્થાનાંતર તરીકે ઓળખવામાં આવે છે. તો જ્યારે તમે જે જગ્યાએથી ગતિની શરૂઆત કરો એ પ્રારંભિક સ્થાનથી લઈ જે જગ્યાએ તમે જઈને ઊભા રહ્યો છો તો તે પ્રારંભિક સ્થાનથી અંતિમ સ્થાન સુધીનું લઘુત્તમ અંતર એટલે ઓછામાં ઓછું અંતર છે એને સ્થાનાંતર કહેવાય. ફોર એક્ઝામ્પલ, તમે એ બિંદુએથી ગતિની શરૂઆત કરો, બી બિંદુ બી બિંદુ સુધી ગતિ કરો છો, બી બિંદુએથી રસ્તામાં પાછા વળી અને અહીંયા ક્યાંક આવીને ઊભા રહ્યો જે છે સી બિંદુ. તમે ગતિની શરૂઆત કરી હતી એ બિંદુએથી, તો એને કહેવાય પ્રારંભિક સ્થાન.
બીથી તમે પાછા વળો છો એટલે ક્યાં આવીને ઊભા રહ્યો? સી બિંદુ છે. તો આને કહેવાય અંતિમ સ્થાન. તો તમારું સ્થાનાંતર કેટલું કહેવાય? તો કે એથી લઈને બી સુધીનું જેટલું અંતર હોય એને સ્થાનાંતર કહેવાય. એટલે ઓછામાં ઓછું અંતર સ્થાનાંતર દર્શાવે. અને તમારે અંતર શોધવું શું કરવાનું? એથી બી સુધીનું અને બીથી સી સુધીની પથ લંબાઈનો સરવાળો કરવાનો, એટલે તમને અંતર મળશે. જે રીતે અંતરનો એસઆઈ એકમ મીટર છે, એ જ રીતે સ્થાનાંતરનો એસઆઈ એકમ પણ મીટર થાય. જેમ અંતર હંમેશા ધન હોય એમ સ્થાનાંતર ધન પણ હોઈ શકે, ઋણ પણ હોઈ શકે અને શૂન્ય એટલે ઝીરો પણ હોઈ શકે. તો આપણે સ્થાનાંતરની સૌથી પહેલાં વ્યાખ્યા જોઈ કે આપેલા સમયગાળામાં ચોક્કસ દિશામાં, અંતરમાં દિશા દર્શાવવાની જરૂર નથી, પરંતુ સ્થાનાંતર દર્શાવવા માટે દિશા લખવી જરૂરી છે. ચોક્કસ દિશામાં પદાર્થના સ્થાનમાં જે ફેરફાર થાય તેને સ્થાનાંતર કહેવાય. અંતર અને સ્થાનાંતર દર્શાવવા માટેની સંજ્ઞા એસ છે. અંતરને એસ વડે દર્શાવાય અને સ્થાનાંતરને પણ એસ વડે દર્શાવવામાં આવે છે. તમારે સ્થાનાંતર શોધવું હોય તો શું કરવાનું? તો તમે જ્યાંથી ગતિની શરૂઆત કરી છે, જેમ કે આ એ બિંદુ છે, અહીંયા સુધી ગતિ કરો છો, આ બી બિંદુ છે, તો અંતિમ સ્થાન કયું છે? બી બિંદુ. એમાંથી તમારે પ્રારંભિક સ્થાન બાદ કરવાનું, એટલે કયું બિંદુ? એ બિંદુ બાદ કરવાનું. સ્થાનાંતર શોધવા માટેનું સૂત્ર છે સ્થાનાંતર બરાબર અંતિમ સ્થાન માઇનસ પ્રારંભિક સ્થાન. સ્થાનાંતરની નિશ્ચિત દિશા હોય. કઈ દિશા હોય? જે જગ્યાએથી ગતિની શરૂઆત કરો એટલે પ્રારંભિક સ્થાનથી જે જગ્યાએ જઈને ઊભા રહ્યો એ એટલે અંતિમ સ્થાન સુધીની એને દિશા હોય છે. સ્થાનાંતરને ચોક્કસ દિશા હોય, આથી એ સદિશ રાશિ છે. સદિશ રાશિ એટલે કેવી રાશિ? કે જેના મૂલ્ય હોય અને હારોહાર દિશા પણ હોય, તો આવી રાશિ ભૌતિક રાશિને સદિશ રાશિ કહેવાય, જ્યારે અંતર એ અદિશ રાશિ છે. સ્થાનાંતર શોધવા માટેનું સૂત્ર શું છે? તો કે અંતિમ સ્થાન માઇનસ પ્રારંભિક સ્થાન. કઈ દિશા હોય? તો કે અંતિમ સ્થાનથી લઈ અને પ્રારંભિક સ્થાન સુધીની એને દિશા હોય છે. સ્થાનાંતરને દર્શાવવા મૂલ્ય ઉપરાંત દિશાની પર જરૂર પડે છે, આથી સ્થાનાંતર એ સદિશ રાશિ છે. અને સ્થાનાંતર માટે વપરાતો એસઆઈ એકમ કયો છે? મીટર. બાકી મોટો એકમ કિલોમીટર છે અને મીટરથી નાનો એકમ સેન્ટીમીટર છે. હવે સ્થાનાંતર અને અંતર વચ્ચે શું તફાવત છે? તમને તફાવત પૂછાય તો અંતર એ શું છે? તો પદાર્થે કાપેલ ગતિપથની કુલ લંબાઈ છે. અને સ્થાનાંતર શું છે? તો કે પદાર્થ જ્યારે પ્રારંભિક સ્થાનથી અંતિમ સ્થાન સુધી ગતિ કરે છે ત્યારે એને કાપેલું લઘુત્તમ અંતર છે. અંતર એ કેવી રાશિ છે? તો કે અદિશ. અહીંયા દિશા દર્શાવવાની જરૂર પડતી નથી. સ્થાનાંતર એ કેવી રાશિ છે? તો કે સદિશ. અંતરનું મૂલ્ય હંમેશા કેવું હોય? તો કે ધન હોય, જ્યારે સ્થાનાંતરનું મૂલ્ય ધન પણ હોઈ શકે, ઋણ પણ હોઈ શકે અને શૂન્ય પણ હોઈ શકે. અંતર એ પદાર્થે કાપેલ ગતિપથની કુલ લંબાઈ દર્શાવે, સ્થાનાંતર એ પદાર્થે કાપેલું લઘુત્તમ અંતર દર્શાવે.
અંતર હંમેશા ધન હોય અને એ અદિશ રાશિ છે, એને દર્શાવવા માટે દિશાની જરૂર પડતી નથી. એટલે સ્થાનાંતરને દિશા સાથે મૂલ્ય, મૂલ્ય સાથે દિશા દર્શાવવી જરૂરી છે અને ધન, ઋણ અથવા શૂન્ય હોઈ શકે. તો આ હતો અંતર અને સ્થાનાંતર વચ્ચેનો તફાવત. અંતર પદાર્થે કાપેલું ગતિપથની કુલ લંબાઈ છે અને અંતર હંમેશા કેવું હોય? તો કે ધન હોય. ત્યાર પછી અંતર અને સ્થાનાંતર વચ્ચેના તફાવતમાં સ્થાનાંતર ધન, ઋણ અથવા શૂન્ય હોઈ શકે છે અને એ પદાર્થે કાપેલ લઘુત્તમ અંતર દર્શાવે છે. પદાર્થ કયા ગતિપથ પર થઈ અને સ્થાનાંતર કરે છે તે અંગેની માહિતી સ્થાનાંતર પરથી મળતી નથી. કયા રસ્તા પર થઈને પદાર્થ ગતિ કરે એ સ્થાનાંતર ઉપરથી આપણને ખબર ન પડે, કારણ કે એ ટૂંકામાં ટૂંકું અંતર દર્શાવે છે એટલા માટે. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને આવા જ વધુ વીડિયો જોવા માટે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.